જય શ્રી કૃષ્ણ, જય shree vallabh. આજના Radhe Krishna Satsangમાં દામોદર દાસની દાસીની વાર્તાનો પ્રસંગ કરીશું. પણ તે પહેલાં આપ Radhe Krishna Satsangમાં જોડાવા માગતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવતા તમામ પ્રસંગો આપના સુધી પહોંચી શકે. દામોદર દાસની દાસી તે ભગવદીય હતી. તે યમુનાજીની સખી છે. લીલામાં એનું નામ કૃષ્ણાવેશીની છે. સદાય શ્રી કૃષ્ણના સ્વરૂપનો આવેશ તેનામાં રહેતો હતો. દ્વાપર યુગમાં એ સ્ત્રી વિદુરજીની પત્ની હતી. તેને શ્રી ઠાકોરજીમાં અત્યંત પ્રેમ હતો. શ્રી ઠાકોરજી વિદુરજીને ગૃહે વગર આમંત્રણે જતા હતા. હવે તે દામોદર દાસને ત્યાં આવી. એ સ્ત્રી દામોદર દાસના લગ્નના દાયજામાં આવી હતી. એને પુષ્ટિ સંબંધ થયો. તે માનસીમાં મગ્ન રહેતી હતી. એક દિવસ સેવા કરતા દામોદર દાસના મનમાં થયું કે નકાશ ગુજરીમાં જઈને અશ્વ ખરીદીએ. તે જ વખતે એક વૈષ્ણવ દામોદર દાસને મળવા માટે આવ્યો. તેણે દામોદર દાસને માટે પૃચ્છા કરી. ત્યારે સ્ત્રીએ કહ્યું કે નકાશ ગુજરીમાં ઘોડાની ખરીદી કરવાને ગયા છે. તે વૈષ્ણવ જતો રહ્યો. પછી એ વાત કોઈએ દામોદર દાસને કહી કે તમે સેવામાં હતા ત્યારે સ્ત્રીએ આમ કહ્યું હતું. જ્યારે દામોદર દાસે સ્ત્રીને એ વિશે પૃચ્છા કરી ત્યારે તેણે ઉત્તર આપ્યો, તે સમયે તમારું મન ક્યાં હતું? જ્યાં મન ત્યાં દેહ એમ જાણજો. ત્યારે દામોદર દાસ ચૂપ થઈ ગયા. જ્યારે નાવમાં સર્વ સામગ્રી ભરી ત્યારે સામગ્રી સમાન સ્ત્રી પણ છે. તે પણ નાવ પર શ્રી દ્વારિકાનાથજી સાથે ગઈ. શ્રી આચાર્યજીને વૈષ્ણવે આવીને કહ્યું કે મહારાજ, શ્રી દ્વારિકાનાથજી વૈભવ સહિત પધાર્યા છે. તે વખતે Shrinathji ઊભા હતા. ત્યારે કહે, લક્ષ્મીજી સહિત નારાયણ પધાર્યા છે. ત્યારે આચાર્યજી બોલ્યા, શ્રી ઠાકોરજીનો વૈભવ નિહાળીને શ્રી ગોપીનાથજી તમારું હૃદય પ્રસન્ન થયું. શ્રી ગોપીનાથજી કહે, તમારો કહેવાયને શ્રી ઠાકોરજીની વસ્તુમાં પોતાનું મન કરશે તેનો નિર્મૂળ નાશ થશે. શ્રી આચાર્યજી બોલ્યા, અમારો માર્ગ તો એવો જ છે. તે દ્રવ્યથી કંઈક શ્રી ગોપીનાથજી પ્રસન્ન થયા હતા, તેથી એક પુત્ર થયો, પણ વંશવેલો ચાલ્યો નહીં. પછી આચાર્યજીએ વૈષ્ણવોને આજ્ઞા કરી કે સઘળી સામગ્રી શ્રી યમુનાજીમાં પધરાવી દો. શ્રી દ્વારકાનાથજીએ અમારે ગૃહે લાવો. ત્યારે સ્ત્રી કે જે પણ સામગ્રી રૂપ છે તે સદેહે શ્રી યમુનાજી પાસે જતી રહી. સર્વ સામગ્રી શ્રી યમુનાજીમાં પધરાવીને શ્રી દ્વારિકાનાથજી શ્રી આચાર્યજીને ગૃહે વિરાજ્યા. આ સ્ત્રીની વાર્તા અલૌકિક હતી. લોકમાં તે વિરુદ્ધ જેવી લાગી. પછી કોઈક વૈષ્ણવે શ્રી આચાર્યજીને વિનંતી કરી, મહારાજ, સામગ્રી તો દામોદર દાસની સ્ત્રી વૈષ્ણવે મોકલી, તેને આપે અંગીકાર કરી નહીં? ત્યારે શ્રી આચાર્યજી કહે કે તેનો પુત્ર મલેચ્છ છે, તે સાંભળીને આવે તો ઝઘડો તકરાર કરે, દ્રવ્ય જ દુઃખનું મૂળ છે. દામોદરદાસની સ્ત્રીએ મોકલ્યું અને શ્રી મહારાણીજીને અંગીકાર કરાવ્યું, લૌકિક ઝઘડો પણ પતાવ્યો. પછી કોઈક વૈષ્ણવજનને દામોદર દાસની સ્ત્રીએ પણ દેહ છોડ્યાની વાત કરી. ત્યારે શ્રી આચાર્યજી બોલ્યા કે બંને સ્ત્રી પુરુષ સારી વૈષ્ણવ ટેકના હતા. તો આ સાથે જ આપણી આજની વાર્તા પ્રસંગને અહીં વિરામ આપીએ. ફરીથી મળીશું નવા સત્સંગમાં. જય શ્રી કૃષ્ણ, જય shree vallabh.